પ્રાથમિક માહિતી અનુસાર સાલાસર માર્કેટમાં આવેલી એક દુકાનમાંથી ધુમાડા નીકળતા જોવા મળ્યા, જેથી આસપાસના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દુકાનમાંથી આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. આગની જાણ થતાં જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. આગની તીવ્રતા એટલી હતી કે ફાયર ફાઇટરોને દુકાનના કાચ તોડીને અંદરથી કાપડના ટાંકા બહાર ફેંકવા પડ્યા હતા. ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવા છતાં કાપડનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા વેપારીને ભારે નુકસાન થયું છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ અને નુકસાન અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ફાયર ફાઇટર્સની સતર્કતા અને ઝડપી કાર્યવાહીના કારણે આગને વધુ ફેલાતી અટકાવી શકાઈ હતી અને થોડા જ સમયમાં આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયો હતો. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી. હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં છે અને પરિસ્થિતિ સામાન્ય બની રહી છે.